શિયાળામાં જો રીંગણનો ઓળો ના ખાધો તો કંઈ ના ખાધું કહેવાય. તો સ્પેશિયલી શિયાળામાં બનતો આજે આપણે રીંગણનો ઓળો બનાવીશું અને તમે ભરથું પણ કહી શકો છો. તો આને બનાવવો ખૂબ જ સરળ છે. તો એના માટે મેં અહીંયા એક મોટું નંગ રીંગણ લઈ લીધું છે, આ રીતનું જે ભટ્ટો આવે છે, અને બે નાના સાઈઝના ભટ્ટા લીધા છે. એક ટામેટું પણ આપણે શેકવાનું છે જોડે જોડે. તો આપણે સૌથી પહેલાં રીંગણ ઉપર આ રીતે તેલ લગાવી દેવાનું છે, જેથી આપણું જે એની સ્કીનનો ભાગ છે, એટલે કે જ્યારે આ છાલનો ભાગ આપણે જ્યારે ઉતારવાનો આવે ત્યારે ઇઝીલી ઉતરી જાય. એટલે રીંગણ ટામેટાને આપણે આ રીતે તેલ લગાવી અને ગ્રીસ કરી લઈશું. હવે આપણે આ રીંગણાને શેકવાના છે. તો શેકવા માટે આપણે ડાયરેક્ટ ગેસ પર પણ શેકી શકીએ છીએ અને તમારી પાસે જો આ રીતનું સ્ટેન્ડ હોય તો તમે એના પર પણ શેકી શકો છો. તો આપણે આ રીતે ગોઠવી દઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે, જેથી એની ગેસની જે ફ્લેમ આવે છે એના કારણે ધીરેથી આપણા રીંગણા શેકાશે, જે ખાવામાં ખૂબ જ મીઠા લાગશે. તો આ રીતે આપણે સેટ કરી દઈશું. સાથે આપણે ટામેટું પણ આ રીતે રાખી દેવાનું છે અને આપણે તેને દસ મિનિટ જેવું શેકતા થશે. તો આપણે તેની સાઈડ આ રીતે ફેરવતા જવાનું છે અને આપણે તેને શેકવાના છે. તો આ પ્રોસેસ કરતા થોડી વાર લાગે છે, એટલે પહેલાં જ આપણે રીંગણને આ રીતે શેકી લેવાના. તો નીચેની સાઈડ શેકાઈ જાય એટલે આપણે તેની સાઈડ પલટાવી દઈશું અને બધી સાઈડ પરફેક્ટ રીતે રીંગણ શેકાઈ જાય એ રીતે આપણે શેકી લઈશું. તો એકદમ સરખી રીતે રીંગણ શેકાવા ખૂબ જ જરૂરી છે. જો કાચા રહી જશે તો ઓળો ખાવામાં સારો નહીં લાગે, એટલે સરખી રીતે આપણે તેને શેકી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મોટું રીંગણ અહીંયા આપણું શેકાઈ ગયું છે. સાથે આપણે નાનું રીંગણ પણ સાઈડ ચેન્જ કરી અને સરખી રીતે શેકી લઈશું. તો અહીંયા આપણા રીંગણ સરસ રીતે શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો એકદમ ઢીલા થઈ ગયા છે. તો ગરમ ગરમ જ આપણે તેની આ રીતે છાલ ઉતારી લેવાની છે. તો પરફેક્ટ રીતે છાલ ઉતારીશું, જેથી આપણો ઓળો ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો ગરમ હશે એટલે હાથ આપણા અહીંયા બળી જાય, એટલે ધીરે ધીરે આપણે કરી દેવાનું. તો અહીંયા આપણે જે એની આગળનો ભાગ છે, ડાળીનો ભાગ, એ આપણે નીકાળી દઈશું અને ચાકુની મદદથી આપણે રીંગણને આ રીતે ચેક કરી લેવાનું છે કે અંદર કીડાનો ભાગ તો નથી ને. તો આ રીતે આપણે તેને ચેક કરી લઈશું. તો અહીંયા આપણું રીંગણ એકદમ સરસ રીતે શેકાયું છે, તમે જોઈ શકો છો. આ રીતે એકદમ સરસ શેકાય ત્યાં સુધી આપણે તેને શેકવાનું છે. અહીંયા કોઈ પણ જાતના કીડા ના રહે એના માટે આ રીતે ચેક કરી લેવું. તો અહીંયા આપણા રીંગણ સરસ રીતે આ રીતે આપણે તેને મેલ્ટ કરી લીધા છે. હવે આપણે તેનો વઘાર કરીશું. તો વઘાર કરવા માટે આપણે એક પેનમાં બે મોટા ચમચા જેટલું તેલ લઈ લઈશું. તેલ આપણે વધારે પડતું લેવાનું. તો તેલ ગરમ થાય એટલે આપણે એક ચમચી એમાં જીરું એડ કરી દઈશું.
તો આ રીતે જીરું આપણું કકડી જાય એટલે આપણે તેમાં એક મોટી સાઇઝની ડુંગળી એડ કરી દઈશું અને ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી સાતડી લેવાની છે. તો આપણે હાઈ ફ્લેમ પર પણ તેને સાતડી લઈશું. અહીંયા મેં બે મોટી સાઇઝના લીલા મરચાંને પણ ટુકડા કરી લીધા છે અને એક ચમચી આદું અને લસણને પેસ્ટ કરી લીધી છે, તો એ પણ એડ કરી દઈશું. સાથે અહીંયા મેં લીલી ડુંગળી લીધી છે, તો ઓળામાં લીલી ડુંગળી ખૂબ જ સરસ લાગે છે, એટલે જરૂરથી એડ કરવી. હવે આપણે બધી ડુંગળી અને બધા જ મસાલા આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાના છે અને જ્યાં સુધી ડુંગળી સરસ રીતે સતળાય નહીં ત્યાં સુધી આપણે તેને થવા દેવાની છે. તો થોડીક જ વારમાં ડુંગળી આપણી આ રીતે એનો કલર ચેન્જ થઈ જશે એટલે આપણે તેમાં એક વાડકી જેટલું લીલું લસણ એડ કરી દેવાનું છે. અને મેં અહીંયા બે મોટી સાઇઝના ટમેટાં ટુકડામાં કટ કરી લીધા છે, તો એ પણ એડ કરી દઈશું. ઘણા લોકો ગ્રેવી કરીને એડ કરે છે, પણ મેં અહીંયા ટુકડા જ એડ કર્યા છે, જેથી ટામેટાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો અહીંયા આપણે શાકભાજી પૂરતું મીઠું એડ કરી દીધું છે, જેથી આપણા શાકભાજી જલ્દીથી કૂક થઈ જાય. હવે આપણે બધા શાકભાજી મેલ્ટ ના થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાના છે. ટામેટાં એકદમ સરસ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે આ શાકભાજીને થોડીક વાર માટે થવા દઈશું. તો અહીંયા આપણા શાકભાજી સરસ રીતે ચડી ગયા છે. હવે આપણે તેમાં મસાલા કરીશું. તો મસાલામાં આપણે અડધી ચમચીથી પણ ઓછી હળદર એડ કરીશું, બે ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને એક ચમચી ગરમ મસાલો એડ કરીશું. મીઠું આપણે ઓલરેડી એડ કર્યું છે, એટલે આપણે મીઠું જો લાસ્ટમાં ચેક કરી અને પછી એડ કરીશું. તો મસાલા સાથે આપણે આ બધી જ શાકભાજીને સરસ એવી કૂક થવા દેવાની છે, જેથી બધા જ મસાલાનો ટેસ્ટ આપણા શાકભાજીમાં આવી જાય. તો થોડીક વાર માટે તેને આપણે ઢાંકી અને થવા દઈશું, જેથી મસાલા આપણા સરસ એવા ચડી જાય. તો અહીંયા આપણે ડુંગળી ટામેટાને સરસ રીતે મસાલા સાથે ચડી ગયા છે. હવે આપણે જે આપણે રીંગણને શેકીને રાખ્યા છે તે બધા જ રીંગણ આપણે આમાં એડ કરી દેવાના છે અને ફરીથી આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણો ઓળો તૈયાર જ છે. હવે આપણે વધારે તેને થવા નથી દેવાનો, કેમ કે આપણે રીંગણને ઓલરેડી શેકી લીધા છે અને મસાલો એટલે કે ગ્રેવી પણ આપણે સરસ રીતે શેકી લીધી છે. આમાં આપણે બિલકુલ પાણી એડ નથી કરવાનું. તો અહીંયા આપણે હવે બેથી ત્રણ મિનિટ જેવું આ આ શાકને આપણે થવા દઈશું, જેથી બધા જ મસાલા આપણા ઓળામાં આવી જાય, એટલે કે રીંગણમાં આવી જાય. તો ફરીથી ઢાંકણ ઢાંકી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને અહીંયા શાક આપણું બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો.
કે ઓળો એટલો ટેસ્ટી લાગે છે કે જોતાં જ ખાવાનું મન થઈ જાય. અને સ્પેશિયલી આને બાજરાના રોટલા સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવશે. ઉપરથી આપણે લીલા ધાણા અને લીલી ડુંગળી જે પાછળનો ભાગ આપણે રાખ્યો છે એ એડ કરી દઈશું. તો ઓળો જોઈને જ ખાવાનું મન થઈ જાય છે. તમે આને રોટલી, રોટલા, ભાખરી સાથે સર્વ કરો, ખાવાની ખૂબ જ મજા આવે છે. સાથે ખાટી મીઠી છાશ હોય તો ઓળો ખાવાની ખૂબ જ મજા આવે છે. તો અહીંયા આપણે ઓળાને સર્વ કરીશું અને તમે રીંગણનું ભરથું પણ કહી શકો છો. તો ગરમા ગરમ ઓળો આપણે બાજરીના રોટલા સાથે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમને આ ઓળાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરી અને જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું આપણે આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.